ગણેશ ભગવાનનો ઉત્સવ ચાલે છે અને એ ઉત્સવમાં જો હું ઓફર ના આપું તો શું કામનો હું? તો આજના વિડીયોમાં સ્વાગત છે. કેવું ચાલે છે? બધા મજામાં? પહેલાં તો જય ગણપતિ બાપ્પા. આજના વિડીયોમાં તમને બતાવવા જઈ રહ્યો છું અલગ અલગ પ્રકારની ગાડીઓ, જે તમને પસંદ આવશે, લઈ શકશો અને ખરીદી શકશો. તો હા, પહેલે જ વાત, કોઈ પણ નવા વ્યક્તિ આવ્યા હોય ને, જે નવા, એને એક જ વાત કહું છું કે પેલું જુઓ, લાલ કલરનો મોહનથાળ દેખાય છે ચોરસ, એ તમારા માટે રાખ્યો છે, એને ભાગો અને ખાઈ જાઓ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને આજે તમને બતાવવા જઈ રહ્યો છું બેસ્ટ બેસ્ટ કન્ડિશનવાળી ગાડીઓ, જે તમે લઈ શકો. હવે સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું, સૌથી પહેલાં તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે 4,69,000. કંપની છે સીએનજી. આ ગાડી માણસા પડી છે, ફર્સ્ટ ઓનરવાળી, સીએનજી ફર્સ્ટ ઓનરવાળી અને તમને ફક્ત કેટલામાં આપી દેવામાં આવશે? 3,69,000માં. 69,000માં આ ગાડી. અને આ ઇકો ગાડી છે. ગાડી જોઈ શકો છો કેવી લાગે છે, ટાયરો બ્રેન્ડ, પછી બોડી નોન એક્સિડન્ટ, સાચવેલી સંભાળેલી, જીવના જેમ સાચવેલી, કલર કંઈ પ્રોબ્લેમ નથી, લીસોટા નથી અને પોલિશ બોલિશ કંઈ મરાયેલું નથી. તો વસ્તુ સારી લાગે છે, જોઈ શકો છો તમે. તો લેવી હોય તો કોન્ટેક કરજો અને સારી સારી ઓફરો અહીંયા જ મળે છે. હવે આના પછી બીજી બતાવું છું, મસ્ત લાવ્યો છું એ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી, 1,95,000, 2010 model, two owner, diesel VDI, diesel VDI છે. આ વિદ્યાનગરમાં પડી છે, વાલબ. તમારે જોઈતી હોય તો આ ગાડી પણ બેસ્ટ લાગે છે. કલર, લુક, સાચવેલી સંભાળેલી, બેસ્ટ કન્ડિશન અને હા, ઓફરવાળી. હવે ઘણા લોકો વર્ના કહેતા હતા, પણ આજે ઊંચા મોડલની વર્ના બતાવું છું. વર્ના લેવી હોય જે વ્યક્તિને ઊંચા મોડલની, તો મોંઘો ભાવ છે, 7થી 8 લાખ રૂપિયાનો ભાવ છે, પણ તમને પસંદ હોય તો ચેક કરી શકો છો. હવે તમારા માટે લાવ્યો છું આ વર્ના, 8,60,000 ભાવ રાખેલો છે આનો, 8,60,000, 2017 મોડલ, હુન્ડાઈ ડીઝલની છે, સિલ્વર કલર, ફર્સ્ટ ઓનર અને હા, 58,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. જોઈ શકો છો ગાડી કેવો લુક લાગે છે, તમે જોઈ શકો છો અંદર જ. ચાલો અલ્ટો બતાવું છું. હવે તમને અલ્ટો બતાવવા જઈ રહ્યો છું ઊંચા મોડલની. હવે આ અલ્ટો વેચવાની છે મારે. કેટલામાં પણ? 2,70,000 રૂપિયામાં. મારુતિ અલ્ટો સીએનજી, 2016 મોડલ. આ અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં પડેલી ગાડી, સરસ ગાડી, ગુડ ગાડી, ટુ ઓનર, એક્ટિવ અને હા, એક્ટિવ ઇન્સ્યોરન્સ, બધી રીતે કમ્પ્લીટ છે આ ગાડીને. આ ગાડીનો લુક પણ બેસ્ટ લાગે છે, સાચવેલી પણ લાગે છે અને સંભાળેલી પણ લાગે છે. તો આ વિડીયો સારું લાગ્યું હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવશે એ જોઈ શકશો, ખરીદી શકશો અને આવી વસ્તુ આવે એ અમારે લેવા મળશે.